હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મિત્રો? તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. અને આજે છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ, તો બધાય મિત્રોને ઓમ નમઃ શિવાય અને શંકર ભગવાન બધાને હાજર નરવા રાખે એવી શંકર ભગવાનના શરણોમાં પ્રાર્થના. અને આજે છે દિવાસો, એટલે દિવાસાના દિવસે બધા એની ઘરે થેપલા અને પૂરીઓ ને એવું આજે બનશે. હું જ્યારે નાની હતી ને ત્યારે મારા પપ્પા એવું કહેતા કે જ્યારે દિવાસો હોય, ચૈતર મહિનાની રાંધણ સઠને હોય, ત્યારે પહેલાં તો છોકરાઓને કાંઈ એવું હતું નહીં એટલું બધું. અત્યારે તો આપણે બધા કાયમ બધું ખાતા જ હોય છે, પણ પહેલાં તો ગઢિયાને બધાને ગરીબી બહુ હતી, એટલે ક્યારેક એ જો બનાવતા. તો જ્યારે દિવાસો હોય કે ચૈતર મહિનાની સઠ, રાંધણ સઠને હોય ત્યારે થેપલા બનાવે તો છોકરા, મારા પપ્પા એમ કહેતા, ઠેકડા મારવા મળે કે હાલો આજે તો થેપલા છે એમ. તે તો થેપલા પણ ન કહેતા, ઢેબરા કહેતા. આજે તો ઢેબરા બનાવ્યા છે, છોકરા કે ઠેકડા મારે એમ. પણ ત્યારે કારણ કે બધાને એવી ગરીબી હતી એટલે છોકરાઓને કાંઈ મળતું નહીં. અને અત્યારે તો છોકરા જન્મે ત્યાંથી જ બધું સારું જ ખાતા હોય, એટલે કંઈ નવાઈ ન લાગે. તો આજે તમારી ઘરે શું બનશે એ કોમેન્ટમાં કહેજો. તમે થેપલા બનાવો છો કે પૂરી બનાવો છો કોમેન્ટમાં કહેજો. અને અત્યારે અમારી શેરીમાં કામ ચાલી રહ્યું છે બ્લોક નાખવાનું, તો તમને બતાવું કે કઈ રીતે બ્લોક ફિટ કરે છે. અને આવું જ કંઈક મસ્ત અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું છે. અને અત્યારે શેરીમાં બ્લોક નાખવાનું કામ શરૂ છે, તો તમને બતાવું કઈ રીતે શેરીમાં બ્લોક ફિટ કરે છે. તો આવી જ કંઈક મસ્ત રીતે શેરીમાં બ્લોક ફિટ કરે છે. પહેલાં એ મોટી કપસી નાખે, પછી નાની કપસી નાખે અને પછી આવી જ રીતે બ્લોક ફિટ કરે. તો આજ મસ્ત કંઈક બ્લોક ફિટ કરી રહ્યા છે. અને કાંઈક આવી જ મસ્ત મારી બારમાસીને થઈ ગયા છે ફૂલ. બહુ જ મસ્ત થઈ ગયો છે મારો ગુવાર. અને આ છે મારા ચક્કરિયાના વેલા. વેલા તો એટલા ચક્કરિયાના વધે છે ને કે ન પૂછો વાત. અને ફળીમાં મેં વાવી દીધી છે તલી, તો તલી પણ જો મસ્ત મોટી મોટી થઈ ગઈ છે. અને મેં મકાઈ હતન વાવી છે, કારણ કે વાડીએ તો રોજડા અને કૂતરા ડોડા રહેવા દેતા નથી, તો મેં ઘરે વાવી દીધી મકાઈ, એટલે ડોડા ખાવા થાય. અને મારી લીંબુડીમાં પણ મસ્ત મજાના લીંબુ આવી ગયા છે, પણ હજી કાચા છે. તો અવાજ કંઈક મસ્ત આવી ગયા છે લીંબુ.
અને આ લીંબુડીમાં તો લીંબુ આવ્યા, પણ વજન છે ને તો ડાળ હતા ફસાઈ ગઈ, એટલે ડાળ જો ઠેઠ નીચે પૂગી ગઈ છે. આપણે ટેકો તો મૂક્યો તો, પણ વજન વધારે થઈ ગયું એટલે ફસાઈ ગઈ. અહીંયા મેં વાવી દીધી છે ચોળી, તો મારી ચોળી પણ હવે મસ્ત થઈ ગઈ છે. આ છે નાની છોળી, આપણે દેશી આવે એ, અને આ છે મોટી છોળી. મોટી છોળીના મોટા છોડવા, નાની છોળીના નાના છોડવા. અને આ મેં વાવી દીધા છે વાલ. મારા વાલના પણ મસ્ત છોડવા થઈ ગયા છે. આવું જ કંઈક મસ્ત આપણી લીંબુડી થઈ ગઈ છે. આવું જ કંઈક છે આપણા ફળીનો નજારો. અને હવે આપણે થેપલાનો લોટ બંધાઈ ગયો છે, તો વણી નાખવી થેપલા. તો આપણે આવા જ કંઈક મસ્ત જો મેથી નાખી અને લસણ ને મેથી ધાણા નાખીને થેપલાના લોટ બાંધીને લુવા કરી નાખ્યા છે. તો હવે વણી નાખી આપણે થેપલા. તો કાલે મળશું નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.